એ ફૂલડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ ફૂલડું. બોલો, મારે છે ને પૂજવા જવાનું છે ને બોલો, મારા બાપુ ઘરે નથી. મારા બાપુ ઘરે આવે ત્યારે હું પૂજવા જાઉં ને. મારા બાપુ આવે ને ત્યાં હું છે ને આ બધું હગે વગે કરી નાખું ને પછી જાઉં પૂજવા. રોટલાય થઈ ગયા આમ થઈ.
હા, એટલે નાઈ લીધું છે. આજ તો છે ફૂલ કાતરી અને મારી સોડી ફૂલ કાતરી રેવાની છે. આજ તો મારે ફૂલ કાતરી રહેવી છે. આ મારી સોડીને જો પરણાઈ દઈ પછી મને કોણ રોટલા ઘડીને ખવડાવશે? આ મારી સોડી રે હારો વર જડે એટલે તો વરે છે ફૂલ કાતરી. તો હું એકાદો વરત રહું તો કાશી કુંવારી ડોશી જડી જાય તો મને રોટલા ઘડીને ખવડાવે. લાય હું ઘરે આવ્યો તો ને મારી સોડી રે ને પૂજો વહી દેશે.
બોલો, હું છે ને ક્યારની તૈયાર થઈને બેઠી છું અને મારા બાપુ હજી ન આવ્યા. બોલો, આ મારા બાપુ આવે ને ત્યારે તો હું પૂજવા જાઉં ને. આ બધી છોડ્યું છે ને એ પૂજીને વી આવી છે. બોલો, શું કરું? હું એક જ વાહ્યા રહી ગઈ.
એ તાર પૂજવા ન જવાનું બટા.
હા બાપુ, પૂજવા જવાનું છે પણ તમે આવો ત્યારે નહીં.
હા તે ઘડી કાંઈ ઊભી રે, હું આવું પાછો રે.
કા બાપુ?
એ ઘડી રે અહીંયા આવ્યો.
બોલો, અમારા બાપુ શું કરતા હશે? એ બાપુ, ગાયો ગા હાલો ને, મારે જવાનું છે પૂજવા.
એ હાલ હું હારે આવું ચાલ.
તે બાપુ, તમારે પૂજવા આવું છે?
એ હા, મારે પૂજવા આવું છે.
તમે શું રહ્યા છો?
એ ફૂલ કાતરી
એ બાપુ, એ તમારે નો રેવાય, એ તો સોડ્યું ને જ રેવાય.
પણ સોડી હું લેવાના વરત રહી તું?
એને હારો ઘરવાળો મળે એટલે.
હા તે હું હારો ડોશી મળે એટલે રહું છું.
એ તમારે નો રેવાય બાપુ, કોક દાંત કાઢશે.
એ ભલે દાંત કાઢે, એ મારે રેવા છે વરત. હાલ મારે પૂજવા આવું છે.
એ તો હાલો બસ, તમારે જેવું કોણ થાય?
જાતી જિંદગી જો ડોશી પાછી જડી જાય તો.
હા હવે હાલો.
એ હાલ જલ્દી.
બોલો શું કરું? કે કે ભાઈ બેન હારે ન બેઠો ન કરે મજા આવે. કોનો ફોન આવ્યો? મારો બાપો દોય. હા બોલો બાપા. હા વાડીએ જ સૌ, વાડીએ પાણી વાળું પાણી. ત્યાં ફૂલ કાતરી હોય તો મારે છું. ના બાપા વાડીએ કામ કરું હો. સારું હાલો. કેવાય નહીં. એ એ
હા બટા બોલ ને.
આ શું છે આમાં?
આમાં પૂજવાનું વસ્તુ છે આમાં બધી.
લે તમે રહ્યા શું ફૂલ કાતરી?
હા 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 ફૂલ કાતરી જો.
હે તમારે ઘરવાળો જોઈ છે?
એ ના, એ ઘરવાળા જોતી મારા ડોશી જોઈ ડોશી.
હે એ આવું કોને કીધું ટપુ કાકા?
હા ડોશી. એ આ સોડિયું શું કામ વરત રહેશે પણ?
એને ઘરવાળો જડે એટલે.
હા તે હું વરત રહું તો મને ડોશી ન જડી જાય?
એ કાંઈ નો જડે આવી. હે આબરૂ જાય છે આમાં તમારી કાંઈ.
એ મારે રહેવું છે, તને કઈ વાંધો છે ભાઈ? એ મારી ભલે ને આબરૂ ગામમાં જાય, તારી જાય. તું સાનો માનો બેઠો રે ને.
એ રહ્યો એ રહ્યો જા.
હા એમ હાલ બટા આપણે.
આ ગઈ જોઈ ગયો પણ આટાઈ ગયા. બોલો ગઈ ઉઠીને રે. બોલો શરમ નહીં થતી હોય? માણા બૈરા રે, છોકરીયું રે, અને આ ગઈઢો ડોહો રહ્યો. બોલો શું કરવું? એ બીજું આવે છે ઘડી કાંઈ બે હમણાં આવશે. હારી હારી છોડી.
એ ભીખા, તું ક્યાં હોય લ્યા? હા, તે તારી બજારેથી છે ને ઓલી સંપા નીકળે ને તો મને ફોન કરીને કીજે, હું આ રસ્તામાં બેઠો હો. ઈ પૂજવા નહીં જાય આજ ફૂલકાતરી છે. હા, તે વાંધો નહીં, હાલ. સંપાડી નીકળે ને એટલે આમ તો જામા પડી જાય છે.
હાલ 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 હાલ. એ બટા હવે કિના ઘરે જવાનું છે?
એ બાપુ, થોડુંક આગળ જ જવાનું છે.
એ ટપુ કાકા, અહીંયા આવો પાછા.
એ બોલ.
આ તમારી સોડી તો પૂજવા જાય બરોબર છે, પણ તમારા હાથમાં ફૂલ છે, થાળી છે, સીને પૂજવા જાવ
એટલે ગા ને પૂજવા જાવી છે.
કે ખૂંટિયાને પૂજવા જાવ છો?
એટલે ખૂટિયાને પૂજવા ને તને આટા છે કે નહીં?
પણ એમ નહીં, તમે શું રહ્યા છો
એ ફૂલ કાતરી ગયો છો.
તમે?
હા,
એટલે એ ભૂલડી, તારા બાપાને સમજાય, તારે ડોહું આખે કોઈ દી ફૂલ કાતરી રેવાય.
એ મગના, મેં છે ને મારા બાપુને ઘણે સમજાયા પણ છે ને તોય ન સમજાય.
આ તારા બાપાની ડગરી સટકી જશે, શું ગાંડો નથી થઈ ગયો ને?
એટલે મારી ડગરી નથી શકતી, મારે તને સમજાવવું દોશી હવે.
શું સમજાવીશ તું મને?
એ હા, મારી સોડી શું કામ ફૂલ કાતરી રહી છે?
એ તારી છોડીને ખબર, મને થોડી ખબર હોય.
એ બટા શું કામ રહે તું?
મને સારો ઘરવાળો મળે એટલે.
એ તો હું વરત રહ્યો છો તો મને હારી ડોશી નહીં ચડી જાય કદી.
એ તારે હજી કાકા મરવા પડ્યો ને હજી ડોશી ગોતવી. એ આવડી સોડીના લગ્ન કરે એવડી સોડી હે ને હજી ડોશી ગોતવી. પેલા
એટલે એના લગ્ન હું કરાવી દઈશ, ઈ પૈણીને વહી દેશે, પછી મને રોટલા ઘડીને કોણ ખવડાવશે?
હાથે ખડીને ખાઈએ.
હાથે ઘડી ન ખાવાનો હોય કાકા, એકાદી ડોશી હોય ઘડી રોટલા જ ખવડાવે ને કાકા, વાત કરે તે.
એ મેરી જાન મેરી જાન ફૂલ કાતરી રેવા પીડ્યો.
એટલે ભાઈ તને શું વાંધો? હું રહ્યો હતો.
એ આખા ગામમાં ગયો જો
આ બટા પકડ તો આ ઉભો રે, આખા ગામમાં ન કેતો. તને શું વાંધો ભાઈ? હું ગમી રહું, તને કઈ વાંધો છે?
પણ તું કાકા આ ધણ જેવા ધણનું નાક કપાવે.
તે તારે ગામમાં ન રહે, બારું હોય હવે.
હવે આખા ગામનું નાક કપાય, બહાર ગામે વાતો થાય કે ઓલા ફતેપુર નો ટપુડો રહ્યો ને એ સોડિયું ના વરત રે, એ કિસે હાવ સોડિયું જેવો છે.
અરે તે મને સોડી કીધી હે? અરે તે સોડીમાં ગણતરી કરી નાખી ને મારી હે?
કામ એવા કરતો પછી ખબર તે.
અરે તારી હું, એટલે તું જ મને બગાડો ઊભો થયો કા? સોડી કહી દીધી મને હે? ઉભો રહે,
તો ઓય બાપા, તું મને શું મારે?
મારો દીકરો ઉભો રહેતો કઈ ને સોડીમાં ગણતરી કરી નાખી મારા દીકરાએ. એ બટા મારે નથી રહેવું વરત, તું જા, તું પૂજે જા.
એ બાપુ, હા તે હું તમને કહેતી જ તી.
એ આ તું પૂજે જા, હું ઘેર જાઉં છું.
હાલો, આ લેતા જાઓ.
એ આ લાય, એ માર ન પૂજવું.